અંતરિક્ષ યાત્રી સુનીતા વિલિયમ્સની 9 મહિના બાદ પૃથ્વી પર વાપસીની વતન ઝુલાસણ સાથે સમગ્ર વિશ્વમાં ખુશીનો માહોલ છે, ત્યારે CM ભૂપેન્દ્ર પટેલે પણ ગુજરાતની દીકરી અને ભારતનું ગૌરવ સુનીતા વિલિયમ્સન સુખરૂપ પૃથ્વીથી પરત ફરી છે, જેને લઈ અભિનંદન પાઠવ્યા. આ સાથે તેમનું સ્વાસ્થ્ય સારું રહે તેવી લાગણી પણ વ્યક્ત કરી હતી.
અને દીકરી લાંબા સમય સુધી અંતરિક્ષમાં ફસાયા પછી આજે ફરીથી પાછા ધરતી પર ઉતર્યા છે. આપણા માટે ગુજરાતની દીકરી અને ભારતની દીકરી પાછા આવવાથી આપણને ખૂબ આનંદની લાગણી અનુભવું છું અને એમનું સ્વાસ્થ્ય સારું છે અને હવે પણ એમનું સ્વાસ્થ્ય સારું રહે અને એમની મનોકામના બધી જ ભગવાન પૂર્ણ કરે. અને બીજા પણ સાથી, એમના સાથી પણ પાછા આવ્યા છે, એનો પણ આનંદ છે. ગુજરાતની દીકરી અને દીકરી લાંબા સમય સુધી.